હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સુરતનો ફેમસ નવી રીતે આલુ ચીઝ પનીર ગોટાળો. તમે આ ગોટાળો બ્રેડ, પરાઠા કે ઢોસા સાથે ખાઈ શકો છો. ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો ગરમીમાં તમને કંઈ ખાવાનું મન ન થાય ત્યારે તમે આ બનાવીને ખાઈ શકો છો. તો ચાલો જોઈ લઈએ. તો મેં અહીંયા 3થી 4 બટેટા બાફીને છીણી લીધા છે. 200 ગ્રામ જેટલું પનીર લીધું છે, ધાણા, ટામેટાની પેસ્ટ, કેપ્સિકમ અને 2થી 3 ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે. તો અહીંયા આપણે પહેલાં એક પેસ્ટ તૈયાર કરી લઈશું લસણ, આદુ અને મરચાંની. તો અધકચરું એકદમ સારી રીતે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો. તો તમારી પાસે લીલું લસણ હોય તો તમે એ પણ લઈ શકો છો, પણ ગરમીમાં અવેલેબલ નથી હોતું તો સૂકું લઈ શકાય. તો હવે આપણે ગોટાળાનો વઘાર કરીશું. તો એક પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરીશું, સાથે 1 ક્યુબ જેટલું બટર ઉમેરી દઈશું. બંને મિક્સ કરીને લેવાનું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. 1 ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરી દઈશું અને ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરી દઈશું. તો હલકી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. તો અહીંયા તમે આલુ ઉમેરશો તો એનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તો આપણે જે આદુ, મરચાં અને લસણની પેસ્ટ વાટી હતી એ 1 ચમચી જેટલી ઉમેરી દઈશું અને કચાશ દૂર થાય ત્યાં સુધી સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગેસની flame medium to high side રાખવાની અને હવે આપણે એમાં કેપ્સિકમ ઉમેરી દઈશું ઝીણું કટ કરીને અને એકદમ સારી રીતે સાતળી લઈશું. તો શાકભાજી થોડા કચાશવાળા રાખવાના, એટલે ખાવામાં બહુ સારો એવો ટેસ્ટ આવે છે. ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું. અહીંયા જેટલી ડુંગળી લીધી એટલા જ ટામેટાનું પ્રમાણ લેવાનું, બંને સરખું લેવાનું, એટલે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મેં અહીંયા ટામેટાને ચોપ કરીને લીધા છે, તમે ઝીણા કટ કરીને પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું એટલે ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે. 1 ટીસ્પૂનથી ઉપર થોડું મીઠું ઉમેરી દીધું, અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું અને 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સાતળીશું. તો લગભગ 5થી 7 મિનિટ જેવું સાતળવાનું. તો આ રીતે મિક્સ કરી દીધું. હવે આપણે એમાં લીલા ધાણા ઉમેરી દઈશું અડધો કપ જેટલા. બહુ સારો એવો ટેસ્ટ અને ફ્લેવર આવશે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
તો તમારે અહીંયા કલર માટે કાશ્મીરી લાલ મરચું પણ તમે ઉમેરી શકો છો, પણ હું નથી ઉમેરી રહી. હવે આપણે એમાં ભાજીપાવનો મસાલો ઉમેરી દઈશું. તો 2 ચમચી જેટલો ભાજીપાવનો મસાલો ઉમેરી દઈશું. મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે અને બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે સાતળી લીધું. હવે આપણે એમાં બાફેલા બટેટા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બટેટાનું પ્રમાણ તમારે જે રીતે ખવાતું હોય ઘરમાં એ રીતે તમે ઉમેરી શકો છો અને મિક્સ કરી દઈશું. તો આ એક નવી રીતે આપણે ગોટાળો બનાવી રહ્યા છીએ. હવે અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો ગરમ પાણી ઉમેરવાનું એટલે સારો એવો ટેસ્ટ આવે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ફરી પાછું અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તમારે જે રીતે ગ્રેવી જોઈતી હોય એ રીતે તમે ઉમેરી શકો છો, બટ અહીંયા બટેટા ઉમેર્યા છે એટલે થોડું ઘટ રહેશે, એટલે ફરી પાછું અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. એટલે ટોટલ 1.5 કપ જેટલું પાણી ઉમેરી દીધું અને મિક્સ કરી દીધું. હવે આપણે પનીર ઉમેરી દઈશું. તો 200 ગ્રામ જેટલું પનીર લીધું છે, આ રીતે છીણી લીધું અને મિક્સ કરી દઈશું. તો પનીરનું પ્રમાણ તમારે જે રીતે રાખવું એ રીતે તમે ઉમેરી શકો છો. મેં મિક્સ કરી દીધું એકદમ સારી રીતે. હવે 1 ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે મસળીને ઉમેરી દઈશું. ઓપ્શનલ છે, સ્કીપ કરી શકાય. તમે આને આલુ paneer bhurji પણ કહી શકો છો, આલુ પનીર ગોટાળો પણ કહી શકો છો, બંને રીતે કહેવાય. અને 1 ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બટરનું પ્રમાણ તમે થોડું વધારે રાખશો તો ખાવામાં બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો તમે આ ગોટાળો તમે બ્રેડ, પરાઠા કે પછી નાન સાથે પણ બહુ ટેસ્ટી એવો લાગે છે અને ઢોસા સાથે પણ બહુ ટેસ્ટી એવો લાગે છે. ઉપરથી આપણે 2 ચીઝ ક્યુબ જેટલું ચીઝ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બાળકો માટે બનાવતા હોય તો ચીઝ ખાસ ઉમેરવાનું, બાળકોને બહુ જ ભાવશે અને બહુ ટેસ્ટી એવો બને છે. જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. ગોટાળો બનીને રેડી થઈ ગયો. તો તમે જોઈ શકો છો, બધાને બહુ જ ભાવશે. તો હવે આપણે બ્રેડ શેકી લઈશું. તો તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો. 1 ટીસ્પૂન જેટલું બટર ઉમેરી દઈશું, થોડો ભાજીપાવનો મસાલો ઉમેરી દઈશું અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. બટર પીગળે પછી આપણે બ્રેડ શેકી લઈશું. તો પહેલાં આ રીતે શેકી લેવાના અને ફરી આ રીતે સાઈડ ચેન્જ કરવાની અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. તો આ રીતે તમે અહીંયા સ્ક્વેર દાબેલીના બ્રેડ આવે છે એ પણ તમે લઈ શકો છો.
તમે નાન સાથે પણ બહુ ટેસ્ટી લાગશે અને પરાઠા સાથે પણ બહુ ટેસ્ટી લાગશે. તો બ્રેડ શેકાઈ ગયું, ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો જરૂરથી ટ્રાય કરજો. તો આ ગોટાળો તમે જરૂરથી ટ્રાય કરજો. નવી રીતે આલુ ચીઝ ગોટાળો બધાને બહુ જ ભાવશે. જ્યારે કોઈ અચાનક મહેમાન આવે કે ગરમીમાં ખાવાનું મન ન થાય ત્યારે તમે આ બનાવીને ખાઈ શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.